અમદાવાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ રજૂ થયું છે. કુલ એકસો છ પોઈન્ટ ત્રણ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું. શિક્ષણ, આરોગ્ય, પંચાયત અને વિકાસ ક્ષેત્રમાં બજેટની ફાળવણી થઈ. જાહેર બાંધકામ ક્ષેત્રને લઈ બજેટ ફાળવણી કરવામાં આવી છે. પંદરસોથી ઓછી વસ્તી ધરાવતા પંચાયતમાં પાણીની ટાંકી પણ મંજૂર કરવામાં આવી.
જિલ્લા પંચાયત સામાન્ય સભા દ્વારા બજેટ અમે જે મંજૂર કર્યું છે, છવ્વીસ સત્યાવીસમાં એકસો ને છ પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાનું કામ મંજૂર કરવામાં આવ્યા છે. વિકાસના શિક્ષણ હોય, આરોગ્યલક્ષી હોય, બાંધકામલક્ષી હોય, ખેતીવાડીલક્ષી હોય કે આરોગ્યલક્ષી હોય, અન્ય યોજનાઓ દ્વારા કુલ એકસો છ પોઈન્ટ એકત્રીસ કરોડનું કામ બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. આ યોજનામાં હાલ અમદાવાદ જિલ્લા પંચાયત દ્વારા બાંધકામમાં કુલ બાવીસ પોઈન્ટ બાવીસ પોઈન્ટ સોળ કરોડનો લાખના કામ મંજૂર કરવામાં આવ્યા છે. પંચાયત વિકાસ ક્ષેત્રે બસો ને બે હજાર છાસઠ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. સિંચાઈ ક્ષેત્રે પણ તેરસો ને બાવન લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આરોગ્યલક્ષીમાં પણ પાંચસો ને બ્યાસી લાખ, ખેતીવાડી ત્રણસો ને અગિયાર લાખ, સામાજિક ન્યાય નિધિ માટે પણ નવસો ને સિત્યોતેર લાખ, આઈસીડીએસ વિભાગ માટે પણ સાતસો ને પચાસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આ વખતે સિંચાઈ પાણી પુરવઠા દ્વારા જે જે આપણા અત્યાર સુધીમાં જે કામ જલભવનમાં જે પંદરસોથી વસ્તી ઓછી હોય અને ટાંકી નથી મળતી પાણીની, ઓવરહેડ ટાંકી, એ ટાંકી આ વખતે આ અમારા બજેટમાં એક ત્રણ કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે, જે લોકોને છેવાડાના ગામમાં જે પંદરસોથી ઓછી વસ્તી હોય તેમને એ લાભ મળશે.